એક દીવું માંગી રહેલા મોટા ભાઈએ અચાનક જ ઘરની દિવાલમાં એક મોટું છિદ્ર જોયું. તેઓ તરત જ એમાં ઘૂસી ગયા અને આશ્ચર્ય, એ કોઈ સામાન્ય છિદ્ર નહોતું, પરંતુ એક વિશાળ આંતરડું લાગતું એવું માર્ગ હતું. આંતરડાની સૌથી અંદરની તરફ એક ચમકદાર સફેદ રોશની દેખાઈ રહી હતી. મોટા ભાઈએ કોઈ વિચાર કર્યા વગર એ રોશની તરફ આગળ વધવાનું શરૂ કર્યું. એ જ સમયે પૈસા માંગવા આવેલ લોકો ભાઈના દરવાજા ખોલીને અંદર ઘૂસ્યા અને સામેથી દેખાયું એ જીવંત આંતરડું, જેને જોઈને બધા ચોંકી ઉઠ્યા. આ દરમિયાન મોટા ભાઈ રોશની સુધી પહોંચી ગયા. ત્યાં તેમને એક જેમ જમ્પ કરતી મોટી માછલી જોવા મળી. મોટા ભાઈએ માછલીને વિનંતી કરી, "મને બચાવો, નહીં તો એ લોકો મને મારી નાખશે." પૈસા માંગતા લોકો આંતરડામાં ઘૂસી ગયા. એમાંથી એકે આંતરડાની એક રક્તનળી પર પગ મૂક્યો અને તેને દુખાવા થયો. માછલીએ એ દુખાવા પર ઉગ્ર પ્રતિક્રિયા આપી અને આંતરડાની અંદરની જગ્યા તુરંત સાંકડી થઈ ગઈ. હવે એ પૈસા માંગતા લોકો આગળ વધી શક્યા નહીં. આ જ સમયે મોટાભાઈ જોરથી આંતરડામાં ઘૂસતા ગયા. પગ સાથે લાત મારતા આંતરડાનું માંસ અલગ થવા લાગ્યું અને તે સ્વતંત્ર શ્વાસ લઈ શકાય એવી ખુલ્લી સમુદ્રની દુનિયામાં પહોંચી ગયા. માછલી પાછી આવી, પ્રેમથી તેના પગને લપેટી લીધા અને તેને લઈને સુરક્ષિત જગ્યા તરફ તૈરવા લાગી.